નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ચિત્રોડાની ઉપેન્દ્રગઢ વસાહત ખાતે ઈડર પૂર્વ વિભાગ સત્તાવીસ ગોળ ઠાકોર વિકાસ મંડળ ચિત્રોડા બ્રહ્મપુરી વિભાગ દ્વારા વીસમા સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ આજ રોજ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસને સોમવારના દિવસે ઈડર તાલુકાના ચિત્રોડા ઉપેન્દ્રગઢ વસાહત ખાતે ઈડર પૂર્વ વિભાગ સત્તાવીસ ગોળ ઠાકોર વિકાસ મંડળ ચિત્રોડા બ્રહ્મપુરી વિભાગ દ્વારા આયોજિત વીસમો સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકોર સમાજના યોજાયેલ વીસમા સમૂહ લગ્ન સમારોહમાં લગભગ પાંત્રીસ જોડા લગ્નના તાંતણે બંધાયા હતા. સમૂહ લગ્ન સમારોહમાં દાતાઓ દ્વારા કન્યાઓને મન ભરીને દાન અપાયું હતું. આ સમારોહમાં સાબરકાંઠાના લોકપ્રિય સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય રમણલાલ વોરા, ઈડર તાલુકા પંચાયત પ્રમુખ કાંતિલાલ પટેલ અને ઠાકોર સમાજના પ્રમુખ જયંતિજી બેચરજી ઠાકોર અને સમાજના અન્ય આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને લગ્ન ગ્રંથિથી જોડાયેલ વરવધુને આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટર અમિત જોશી, ઈડર.
લોકોની પાસે જવું, દાન માટે હાથ લંબાવો, બબે ત્રણ ત્રણ મહિનાના ઉજાગરા કરવાના, ત્યારે આ સમૂહ લગ્ન થતા હોય છે. આપણા ત્યાં એક દીકરો કે એક દીકરીને પરણાવવો હોય તો બે વર્ષથી આપણે સજતા હોઈએ અને તો પણ થાકી જઈએ. આટલા બધા નવયુગલોને એક સાથે કરવાનું કામ જે જયંતિભાઈ ને એમની ટીમે જે કર્યું છે એ બધા ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. મને લાંબી ખબર નથી, પણ આ બધા લોકોના કુંવરબાઈના મામેરાના ફોર્મ ભરાઈ ગયા છે બધાના. પછી સમૂહ લગ્નમાં સાત ફેરા સમૂહ લગ્ન, એ પણ તમારી સંસ્થાનું ફોર્મ ભરાઈ.
રમણલાલ વોરા સાહેબ તથા અહીંયા જેમણે તિજોરી, કોટ અને ભોજનના દાતા છે એવા ભામાશા કહી શકાય એવા નટુભાઈ અને એમનું ફેમિલી તથા આ સમૂહ લગ્ન થકી જે આયોજન કરી રહ્યા છે એમના પ્રમુખ શ્રી ઠાકોર જયંતિજી, ઉપપ્રમુખ શ્રી ઠાકોર ધુળાજી, મંત્રી શ્રી ઠાકોર, સૌ ઠાકોર સમાજના આગેવાનો, મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવ, ચૂંટણી વખતે જ્યારે આપની સમક્ષ મારે આવવાનું થયું ત્યારે મારા સમાજે
લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.